નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં આજ રોજ મોહરમ પર્વની ભાઈચારા અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોનો મોહરમનો પર્વ એ મુસ્લિમ સમાજ માટે ખૂબ જ મહત્વનો તહેવાર છે. આજના દિવસે મુસ્લિમ સમાજના ધર્મગુરુ પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસેને શહાદત વહોરી હતી. તેને આજે સદીઓ વીતી ગઈ, પણ મુસ્લિમ સમાજમાં મોહરમ મહિનાના દસમા ચાંદે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં તાજિયા બનાવી વિસ્તારના અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવે છે અને જુલુસ કાઢવામાં આવે છે અને શહેરની નક્કી કરેલ જગ્યાએ એકત્ર કરવામાં આવે છે અને ત્યારબાદ તાજિયાને ઠંડા કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાય છે. તેવી જ રીતે આજરોજ જંબુસરમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જંબુસર માયના લીમડા પાસે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના અલગ અલગ તાજિયા એકત્ર કરવામાં આવ્યા હતા. ત્યારે ત્યાં અલગ અલગ ખાણીપીણીની દુકાનોનો સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા અને જંબુસર તાજિયા કમિટીના શેરકાજી સલીમ શેખજી, બાબુ પટેલ, શકીલ મલેક, અન્ય બીજા લોકોએ પણ ખૂબ જહેમત ઉઠાવી હતી અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સલીમ ગોડાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.